સુરત શહેર એસઓજી પોલીસે બોગસ વિઝા કૌભાંડ ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી છે. પોલીસે રાંદેર વિસ્તારમાંથી એક ઈસમને બોગસ વિઝા કૌભાંડમાં ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી અલગ અલગ દેશના વિઝાના સ્ટીકરો, પરચુરણ વસ્તુઓ મળી કુલ 1,30,000નો મુદ્દામાલ કબજે કર્યો છે અને પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી પ્રતિક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે અને નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ફેક્ટરીમાંથી યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયા સહિત યુરોપના દેશોના નકલી વિઝા સ્ટીકરો મળ્યા છે. પોલીસને આરોપી પાસેથી પાંચ વિઝા સ્ટીકર મળ્યા છે. તપાસમાં જાણવા મળ્યું હતું કે પ્રતિક શાહ આ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો હતો. આરોપી પ્રતિક શાહ સામે આ પહેલા પણ ગુના નોંધાયા છે અને 2017થી અત્યાર સુધીમાં તેના પર કુલ 12 ગુના દાખલ થયેલા છે.
પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે એને કોરલ ડ્રો અને જે paint.net કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એવું એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે એ સ્ટીકરો બનાવતો હતો.
પોલીસ તપાસમાં આરોપીએ 10 વર્ષમાં 700 નકલી સ્ટીકર બનાવ્યા હોવાનું સામે આવ્યું છે. એક સ્ટીકર બનાવવાના 15,000 રૂપિયા આરોપી લેતો હતો. આ નકલી સ્ટીકરના આધારે કેટલાક લોકો વિદેશ પણ જતા રહ્યા હોવાની માહિતી સામે આવી છે. આ કેસમાં પોલીસે છ એજન્ટને પણ વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસની તપાસ મુજબ આરોપી એકદમ સાચું લાગે તેવું સ્ટીકર બનાવવા માટે બારીકાઈથી કામ કરતો હતો અને એક સ્ટીકર બનાવવામાં તેને 7 દિવસનો સમય લાગતો હતો. આ બોગસ સ્ટીકર તે કુરિયર મારફતે એજન્ટોને મોકલતો હતો.
જે પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું એ મુજબ જે જે એજન્સીઓ કબૂતરબાજી કરતી હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય દેશમાં પુશ કરવાનો હોય તો એના માટે પણ વિઝા આ લોકો બોગસ બનાવીને એની સાથે આપતા હતા કે ઘણી વખત જો કોઈ એજન્સી એને ડીપલી સર્ચ ન કરે તો એને સાચા વિઝા માનીને પણ જવા દઈ શકે. તે ઉપરાંત ઘણા બધી વખત પકડાઈ પણ ગયા છે, એટલે જ એના વિરુદ્ધમાં 12 ગુના દાખલ થયા છે. અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે, નહીંતર જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું, એ રીતે પણ આ લોકો ચીટિંગની પ્રવૃત્તિ કરતા હતા.
રાંદેરની શ્રીજીનગર સોસાયટી નજીક આવેલી સમોર રેસિડેન્સીના ફ્લેટ નંબર 202માં પ્રતિક ઉર્ફે અભિજીત નિલેશ શાહ નામનો વ્યક્તિ બોગસ વિઝા સ્ટીકર બનાવી તેના એજન્ટ મારફતે લોકોને વિદેશ મોકલવાનું રેકેટ ચલાવી રહ્યો હતો. પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ શરૂ કરતા તેના લેપટોપમાં જુદા જુદા દેશના વિઝા સ્ટીકર્સની ફાઇલો એડિટ થતી જોવા મળી હતી. પ્રતિકની પૂછપરછમાં કેટલાક આરોપીઓના નામ સામે આવ્યા હતા, જેમાં આણંદમાં રહેતો કેતન દીપક સરવૈયા, બેંકોક થાઇલેન્ડમાં રહેતો હર્ષ, દિલ્હીમાં રહેતો પરમજીત સિંહ, દિલ્હીમાં રહેતો અલ્તાફ અને સચિન શાહ નામની વ્યક્તિઓ લોકોને વિદેશ મોકલવા માટેના વિઝા આપવાનું કામકાજ કરતા હતા.
અંદાજિત અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે, એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા. અને અત્યાર સુધી જે છે આ લોકોએ 700થી વધારે સ્ટીકરો બનાવ્યા. સ્ટીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે, માર્કેટિંગ કરવા માટે થતો હોય છે. તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ થતો હોય છે.
પ્રતિકે પૂછપરછમાં કબૂલ્યું છે કે આ બોગસ સ્ટીકર્સ બનાવવા માટે જરૂરી હોલમાર્કવાળા પેપર અલીબાબા.com જેવી વેબસાઇટ પરથી ઓનલાઈન ખરીદતો હતો. ત્યારબાદ આ લેપટોપ અને અન્ય સાધનોની મદદથી પેઇન્ટમાં એડિટિંગ કરી, કલર પ્રિન્ટરથી પ્રિન્ટ કાઢી, સ્ટીકરના આકારમાં કટિંગ કરી બોગસ વિઝા સ્ટીકર બનાવતો હતો. આ સ્ટીકર્સ એ કુરિયર મારફત એજન્ટોને મોકલી આપતો હતો. પોલીસને ફ્લેટમાંથી પાંચ અલગ અલગ દેશના વિઝા સ્ટીકર્સ મળ્યા હતા, જેમાં બાબર ડેવિડ સિંહ સુમિત ચેક રિપબ્લિકન, નરેશ પટેલના યુકે, ધાગ અનિલના જર્મની અને સિંધુ શિવાનીના કેનેડાના સ્ટીકર્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત યુકે દેશના પટેલ ચિરાગકુમાર, બોખરિયા વિજય, પટેલ વૈદેહી અને નરેશ પટેલના પાંચ સ્ટીકર્સ પણ મળ્યા હતા. પોલીસે આ તમામ નકલી વિઝા સ્ટીકર્સ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ જે વ્યક્તિ પકડાયો છે સુરતથી જ ઓપરેટ કરતો હતો, પણ એ જેના સંપર્કમાં છે એ એક આણંદનો વ્યક્તિ છે, બીજા એક હર્ષ કરીને જે બેંકોક થાઈલેન્ડમાં રહે છે. તે ઉપરાંત દિલ્હીના બે વ્યક્તિ પરમજીતસિંહ અને અપલાક તથા સચિન શાહ, આ બધા દિલ્હી થી આ ઓપરેટ કરે છે.
પ્રતિક શાહ એક રીઢો ગુનેગાર છે અને તેના પર અગાઉ પણ વિઝા સંબંધિત કૌભાંડોમાં ગુનાઓ નોંધાયેલા છે. તેના વિરુદ્ધ ઉમરા પોલીસ મથકમાં 9, વડોદરા શહેરના ગોરવા પોલીસ મથકમાં એક, એરપોર્ટમાં બે ગુના નોંધાયેલા છે. પોલીસે આરોપીના ઘરેથી 1,30,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં અલગ અલગ દેશના વિઝા સ્ટીકર, અલગ અલગ દેશના વિઝા સ્ટીકરની કલર પ્રિન્ટ, ચેક રિપબ્લિકન દેશનો સ્ટેમ્પ, સિક્કો, paper cutter, UV laser torch, emboss machine, corner cutter machine, scale, અલગ અલગ ઇંકની બોટલ, યુરોપ દેશના હોલમાર્કવાળા મોટા પેપર, કેનેડા દેશના હોલમાર્કવાળા મોટા પેપરો, યુરોપ દેશના હોલમાર્કવાળા નાના પેપર, મેસેડોનિયા દેશના હોલમાર્કવાળા મોટા પેપર, સર્બિયા દેશના હોલમાર્કવાળા મોટા પેપર અને અલગ અલગ વસ્તુઓ મળી આવી છે.
જે એજન્સીઓ આને કામ આપતી હતી, એક સ્ટીકરના 15,000 રૂપિયા આને આપતા હતા. સ્ટીકર જે છે એને બનાવીને એને એજન્ટને સપ્લાય કરી દેતો હતો. આ 10 વર્ષથી આ જે પ્રતિક શાહ છે, 10 વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે. આરોપીના ટોટલ 12 ગુનાઓ દાખલ થયા છે. તમામ આવા બોગસ વિઝાને લગતા જ ગુનાઓ છે, એની પાસા પણ થયેલી છે. એ હજી અમારી એમ્બેસીની અંદર અમારી જે છે ડિટેલ ઇન્વેસ્ટિગેશનની અંદર અમે એના પૂછપરછ કરશું ને એ જાણ થઈ તો આપને જણાવવામાં આવશે. ના, આના વિરુદ્ધમાં તો અગાઉ 12 ગુના દાખલ થયેલા જ છે, એટલે આ એક રીઢો ગુનેગાર છે.
Bureau report, S24 News, Surat.